આજરોજ ધોરણ બાર બોર્ડ પરિણામ જાહેર થયું છે, ત્યારે ખંભાતની સરકારી હાઈસ્કૂલ એસડી કાપડિયાનું સામાન્ય પ્રવાહમાં સો ટકાનું પરિણામ જાહેર થયું છે. આર્ટ્સમાં એકતાળીસ અને કોમર્સમાં સુડતાળીસ મળી કુલ ઇઠ્યાસી વિદ્યાર્થીનીઓએ પરીક્ષા આપી હતી, જેમાં શેખ સાનિયાબાનુ અબ્દુલ વાહેદ એકાણું પોઈન્ટ સાહીઠ ટકાએ હાઈસ્કૂલમાં પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે. શ્રી એસ ડી કાપડિયા હાઈસ્કૂલના આચાર્ય શ્રી નેહાબેન ઝાલાએ દીકરીઓ અને હાઈસ્કૂલના સ્ટાફને અભિનંદન પાઠવ્યા હતા.
બેન, આજે ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયેલ છે, જેમાં એસડી કાપડિયા હાઈસ્કૂલનું સો ટકા પરિણામ આવ્યું છે, શું કહેશો?
નમસ્કાર. The Cambay education society સંચાલિત શ્રી એસડી કાપડિયા હાઈસ્કૂલનું જ્યારે આજે સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ જાહેર થયું, એમાં સો ટકા પ્રસિદ્ધિ મેળવી તે બદલ હું શાળા પરિવાર, મંડળ, મારા સ્ટાફ પરિવાર, મારી વાલી વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ સમગ્ર જ્વલંત સફળતામાં મારો સ્ટાફ, મારું મંડળ અને મારી વિદ્યાર્થીનીઓની અથાગ પ્રયત્ન રહ્યા છે, તે બદલ હું એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
બેન, કેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષામાં ભાગ લીધો હતો?
બાર સામાન્ય પ્રવાહમાં કુલ ઇઠ્યાસી વિદ્યાર્થિનીઓએ પરીક્ષા આપી હતી, જેમાં આર્ટ્સમાં એકતાલીસ વિદ્યાર્થિનીઓ હતી અને કોમર્સમાં સુડતાલીસ વિદ્યાર્થિનીઓ હતી. આ તમામે તમામ વિદ્યાર્થિનીઓ પાસ થઈ ગઈ છે અને સો ટકા રિઝલ્ટ આવ્યું છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.